આખો દેશ જ્યારે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે હરિયાણાના ભિવાનીમાં એક દુઃખદ ઘટના સામે આવી. તે અંગે મળતી માહિતી અનુસાર ભિવાની શહેરના જવાહર ચોકમાં એક સામાજિક સંસ્થા દ્વારા ભગવાન રામના રાજ્યાભિષેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ગીત દ્વારા રાજ્યાભિષેકની તૈયારીઓ ચાલી રહી હતી. જ્યારે ગીત સમાપ્ત થયું ત્યારે હનુમાનજીનું અભિનય કરી રહેલા હરીશ મહેતાએ રામજીના ચરણોમાં પ્રણામ કરતા પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. મંચન દરમિયાન રામના ચરણોમાં પૂજા કરવાની હતી. હનુમાન હરીશ બન્યા અને પૂજા કરવા માટે રામજીના ચરણોમાં મસ્તક મૂક્યું કે તરત તેમનો જીવ જતો રહ્યો હતો. ઘણા સમય સુધી તો પ્રેક્ષકોને એમ જ લાગ્યું કે તેઓ હજુ પણ શીશ ઝુકાવી રહ્યા છે, પરંતુ મોડે સુધી ન ઉઠ્યા ત્યારે લોકોએ તેમને પકડીને બેઠા કરતા ખબર પડી કે તેઓ આ સંસારને છોડી ચૂક્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મૃતક હરીશ વિદ્યુત વિભાગમાંથી જૈના પદ પરથી નિવૃત્ત થયા હતા અને છેલ્લા 25 વર્ષથી હનુમાનની ભૂમિકા ભજવતા હતા, જેમના અવસાન બાદ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.